નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ અને સરાહનીય કામગીરી બદલ છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાને સન્માનિત કરવામાં આવશે. ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ અને સરાહનીય કામગીરી બદલ છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાને સન્માનિત કરવામાં આવશે, જેમાં છોટાઉદેપુર ડીએસપી ઇમ્તિયાઝ શેખની "DGP Commendation Disc 2024" પદક માટે પસંદગી કરાઈ છે. ગુજરાત પોલીસ વડા દ્વારા આ પસંદગી કરવામાં આવી છે, જેમાં તારીખ 25 નવેમ્બરના રોજ ગુજરાત પોલીસ અકાદમીના કાર્યક્રમમાં પદક એનાયત કરી સન્માનિત કરવામાં આવશે. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.